સદગુરુ મહારાજનો જય. હવે જોઈએ આગળનો પ્રશ્ન. કોઈક મુમુક્ષુએ પ્રશ્ન એવો કર્યો છે, જો કે પ્રશ્નો લગભગ બધાના માટે હોય જવાબ, પ્રશ્ન એને પ્રશ્ન કહેવાય. તો પ્રશ્ન એવો છે કે આ સાક્ષી કહીએ છીએ અને જે બ્રહ્મ કહીએ છીએ એ બેમાં ફેર હું કે સાક્ષી અને બ્રહ્મ એ બેમાં ફેર શું? તો સમાધાન સ્વરૂપે આપણા ગુરુએ આપણને કહ્યું છે કે જે ભાગ ત્યાગ કરતો જે શેષ તત્વ ચૈતન્ય રહે છે એ બ્રહ્મ છે, તે તું બ્રહ્મ સ્વરૂપ છે. કે જે તન મન ધન અગર તો આપણા આ હું અને મારા પણ બાદ થતો જે શેષ રહે છે એને આપણા ગુરુએ તે તું જ છે, અર્થાત તું બ્રહ્મ સ્વરૂપ છે, દેહરૂપ નથી. આવું ચોખવટનો બોધ છે. જુઓ, વેદાંતમાં પણ કહ્યું છે કે સાક્ષી બ્રહ્મ સ્વરૂપ એક, નહીં ભેદ કો ગંધ, રાગ દ્વેષ મતિ કે ધરમ, તામે માનત અંધ. હે, આ વેદાંત પણ કહે છે કે સાક્ષી અને બ્રહ્મ એ બે અલગ અલગ નથી. હા, એ બે પોતાના સ્વરૂપમાં જ સ્વરૂપની જ લક્ષણાઓ છે. હા, એમ આ સાક્ષી અને બ્રહ્મ એટલે કે સાક્ષી બ્રહ્મ સ્વરૂપ છે જ અને તે એક જ છે, બે અગર તો ભિન્ન નથી, એ અભેદ છે. સાક્ષી અને બ્રહ્મ સ્વરૂપ એ અભેદ છે, કોઈ પણ પ્રકારનો ભેદ નથી. છતાં પણ અનુકૂળ પ્રતિકૂળ એટલે કે રાગ દ્વેષ હર્ષ શોક કદાચ એવું ભાષિત થતું હોય તો એ બુદ્ધિના ધર્મો છે, સાક્ષી અગર તો ચૈતન્યના ધર્મો નથી. સાક્ષી ચૈતન્યમાં આવા કોઈ પણ ધર્મ નથી, પણ બુદ્ધિની અંદર ભ્રાંતિથી ભાષિત થયેલા એ બુદ્ધિના ધર્મો છે, અનુકૂળ પ્રતિકૂળ રાગ દ્વેષ. જેમ અજ્ઞાનથી ઓંધળો થયેલો મનુષ્ય સાક્ષીમાં માને છે, એટલે કે મુમુક્ષુને, અધિકારીને હજુ એ અવિદ્યાએ ઢોંકેલો હોય, અર્થાત અજ્ઞાનથી એનો વિચાર નેત્રો બંધ થઈ ગયા હોય, અર્થાત જુદાપણું લાગતું હોય, એ અજ્ઞાનથી ઓંધળો થયેલો માણસ, એવો મનુષ્ય, એવો મુમુક્ષુ સાક્ષીમાં માને છે. હા, તો પ્રથમથી આપણે સદગુરુ સંત શાસ્ત્ર દ્વારા અને આપણી ધારણા મુજબ પણ એવું આપણે સાંભળ્યું અગર તો માની લીધું છે કે જીવ જે પાંચ પ્રકારના કલેશ, અવિદ્યા, અસ્મિતા, રાગદ્વેષ, અભિનિવેશ, આ કલેશ એ જીવમાં હોય છે. અગર તો જીવ પાંચ પ્રકારના કલેશવાળો છે અને બ્રહ્મની અંદર કોઈ પણ પ્રકારનો કલેશ એવું છે નહીં, માટે જીવ બ્રહ્મ એક કઈ રીતે થાય? આવું બુદ્ધિવાળાને થાય. હે કઈ એકમાં કલેશ છે ને પેલામાં નથી, તો એક કઈ રીતે થાય? એક જીવ બ્રહ્મ સ્વરૂપ હોય કઈ રીતે? આ બુદ્ધિથી આવું ભાસે છે. હા, જો કે અમુક બુદ્ધિની ગ્રેડ સુધી એ વાત સાચી હોય એમ લાગે, તેમ છતાં પણ સાક્ષી રાગ દ્વેષથી એના કલેશોથી બિલકુલ રહિત છે, ભિન્ન છે, માટે તેની સાથે બ્રહ્મની એકતા બની શકે છે.
હા, એના સાથે એ કલેશ રહિત છે, માટે બ્રહ્મને પોતાનું બ્રહ્મ સ્વરૂપ છે એવી એકતા બની શકે છે. સાક્ષી એ તો જોનારની, દ્રષ્ટાની એક સંજ્ઞા અર્થાત દ્રષ્ટિનું નામ છે, જ્યારે બ્રહ્મ એ તો એક વ્યાપકતાના લક્ષણનું નામ છે. છતાં પણ જે જુદા માને છે એ પણ એમની બુદ્ધિનો ભેદ છે. હા, આ દ્રષ્ટિ અને બ્રહ્મ લક્ષણા જુદું નથી. હા, બુદ્ધિ ભેદે થાય, અધિકાર ભેદે થાય, પરંતુ જ્યારે સ્વ સ્વરૂપનો, પોતાના સ્વરૂપનો લક્ષ્યાર્થ જો વિચાર કરીએ તો સાક્ષી કહો અગર તો બ્રહ્મ કહો, બે એક જ રૂપમાં, પોતાના રૂપમાં એક જ છે. જેમ એક બેટરી હોય એ બંધ કરીએ તો તેનો પ્રકાશ એ બેટરીમાં જ શાંત થાય છે, બીજે ક્યાંય જતો નથી. એમ અને ઉત્પન્ન કરો, ચાલુ કરો તો બેટરીમાંથી જ પ્રકાશ આવે છે. એમ દ્રષ્ટાની દ્રષ્ટિ જ્યારે પોતાનામાં લય થાય છે ત્યારે સામે કોઈ દ્રશ્ય માત્ર એ રહેતું જ નથી. આમ તે સાક્ષી પણ નથી અને સામે કોઈ પણ નથી, તો પછી કોનામાં કોણ વ્યાપક થાય? હા, લય ચિતવન એવી ક્રિયા સાક્ષી અગર તો બ્રહ્મ સ્વરૂપમાં નથી. આમ બ્રહ્મ પણ નથી એવું થાય. એ કદાચ થાય, છતાંય પણ બ્રહ્મ અગર તો સાક્ષી એ જ પોતાનું સ્વ સ્વરૂપ છે. માટે દ્રષ્ટિ કહો, દ્રશ્ય કહો, અગર તો દર્શન કહો કે પછી બ્રહ્મ, બધા જ સ્વસ્વરૂપના એક કલ્પિત ભાગમાંથી ઉદ્ભવેલા હોવાથી એ કલ્પિત પણ છે. પરંતુ જ્ઞાની પુરુષને જ્યારે જ્ઞાતા જ્ઞેય જ્ઞાન એવું કશું જ રહેતું નથી, ત્યારે જ ઉત્પત્તિ પરલો એનામાં રહેતો નથી, આવું એને સચોટ ભાન થાય છે. હા, એટલે કે ત્યાં કોઈ પણ જોગ અગર તો સંજોગ છે જ નહીં, વિના જોગનો સંજોગ છે. એટલા માટે આગળ વિચારીએ તો બ્રહ્મ અગર તો સાક્ષી કલેશોથી રહિત છે. હા, તો છતોય પણ એમ થાય કે કર્તા ભોગતા જીવ છે, એનાથી બીજો કોઈ સાક્ષી નામની વસ્તુ નથી, તો શું કરવું? હા, કે બીજો કોઈ સાક્ષી નામની વસ્તુ જ નથી, જીવ કર્તા ભોગતા છે, તો સિદ્ધાંતિક દ્રષ્ટિએ વિચારીએ તો એમ પણ નથી. કર્તા ભોગતા જે સંસારી જીવ, એના એક વિશેષ ભાગનું નામ સાક્ષી છે. વિશેષ ભાગનું નામ, બીજો વિશેષ ભાગ છે. જો સાક્ષી જ નથી એમ માની લઈએ તો સંસારીના વિશેષ ભાગનો નિષેધ થવાથી કર્તા ભોગતા પણ રહેશે નહીં. હા, છતાં પણ થાય કે સાક્ષી એ શું છે, તો એના સમાધાન અગર તો સિદ્ધાંત અનુસાર એક જ અંતઃકરણ વિવેકીની દ્રષ્ટિથી ચૈતન્યની એક ઉપાધિ છે અને અવિવેકીની દ્રષ્ટિથી ચેતનનું વિશેષણ છે. એટલે એક જ ચેતન વિવેકીને સાક્ષી રૂપે ભાસે છે અને અવિવેકીને જીવ રૂપે ભાસે છે. વાસ્તવમાં એ સાક્ષી બ્રહ્મ એવું બે પણું અગર તો બે નથી, અભેદ જ છે, અભેદ જ છે. હા, તો એટલા માટે કહીએ કે જે વસ્તુ જેટલી જગ્યામાં રહેલી હોય એટલી જગ્યામાં રહેલી બીજી વસ્તુને જણાવે અને પોતે જુદી રહે એને ઉપાધિ કહેવાય. વચ્ચે જે જગ્યા અંતરાય છે એ ઉપાધિ કહેવાય. હા, એટલા માટે અંતઃકરણ વિશેષણ અને ચૈતન્ય વિશેષ છે. અંતઃકરણવાળું ચૈતન્ય તે જીવ અને જે અંતઃકરણવાળું ચૈતન્ય એ જીવ છે. હા, એ કદાચ બુદ્ધિના સંજોગે કરીને, બાકી જીવ બ્રહ્મ જુદા નથી. હર કોઈ સિદ્ધાંત વેદાંત અગર તો સંત સદગુરુની વાત જ એક છે કે જીવો બ્રહ્મેણ ના પર, જીવ બ્રહ્મ જુદા નથી, અર્થાત સાક્ષી અગર તો બ્રહ્મ એ જુદા નથી. હા, એટલે કે ઘણી વખતે સાક્ષી અમુક નાના એવું લાગે તો બ્રહ્મ સાથે એકતા કઈ રીતે થાય? જીવ તો સૂક્ષ્મ છે એમ. તો સાક્ષી નાના એટલે ભિન્ન ભિન્ન અનેક છે અને બ્રહ્મ તો એક છે, બેની એકતા બને નહીં. અને જો વ્યાપક બ્રહ્મ એક બ્રહ્મ સાથે સાક્ષીનો અભેદ માનીએ તો બ્રહ્મની પેઠે સાક્ષી પણ શરીરોમાં વ્યાપક એક જ છે એમ થઈ જશે. એમ થવા અવિદ્યાનો આવો સંભવ છે. છતાં પણ જોઈએ તો ઈશ્વર સાક્ષી એક છે અને જીવ સાક્ષી નાના એટલે જુદા જુદા અનેક હોય એવું લાગે છે, પરિચ્છિન્ન હોય એવું લાગે છે, તો પણ તે વ્યાપક બ્રહ્મથી ભિન્ન નથી. હા, જેમ ઘટાકાશ નાનો નાનો હોય, પરિચ્છિન્ન લાગે, જુદાપણું દેખાય, તો છતાં પણ મહાકાશથી એ ભિન્ન નથી, પણ ઘટાકાશ એ મહાકાશ રૂપ છે જ. હા, જેમ તમે નાના અરીસામાં જુઓ અગર તો મોટા અરીસામાં જુઓ, હા, પણ અરીસા તો બે એકરૂપ જ છે. કદ દળ સંજોગે પ્રતિબિંબ નાનો મોટો ભલે લાગે, બાકી અરીસામાં બે પણું નથી. હા, અને જે જુદાપણા જીવમાં જુદાપણાના જીવ એવું જે લાગે છે એ પરિચ્છિન્ન એટલે જુદાપણાનો સાક્ષી, આખર તો સાક્ષી જુદો, એ પણ બ્રહ્મ સ્વરૂપ છે જ. હા, એટલા માટે સદગુરુનો ઉપદેશ, વેદનો સિદ્ધાંત અને પોતાનો સ્વાનુભવ સિદ્ધ એકત્વ બતાવે છે કે સાક્ષી અને બ્રહ્મ એ ભિન્ન ભિન્ન નથી, અભિન્ન જ છે, અભેદ જ છે. ઓમ તત્સત. પરમાત્માઈ સદગુરુ મહારાજનો જય.